નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છે નાગપંચમીના દિવસે કરવામાં આવતા કેટલાક ઉપાયો વિશે માહિતી. નાગપંચમીનો તહેવાર શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પાંચમના રોજ ઉજવાય છે. આ વખતે પંચમીનો તહેવાર 9 ઓગસ્ટ 2024ના રોજ શુક્રવારે ઉજવાશે. નાગપંચમી એક એવો તહેવાર છે જે દિવસે કુંડળીના બધા સર્પદોષ અને કાલ સર્પદોષ દૂર થઈ જાય છે. તેને લઈને ત્રંબકેશ્વર, બદ્રીનાથ, ત્રિજુગી નારાયણ મંદિર, કેદારનાથ, ત્રિનાગેશ્વરમ વાસુકી નાગ મંદિર, તંજોર, સંગમ તટ પ્રયાગરાજ અને સિદ્ધવટ ઉજ્જૈનમાં વિશેષ પૂજા અનુષ્ઠાન થાય છે. જો તમે આ બધી જગ્યાએ ન જઈ શકતા હોય તો તમે આ 5 ઉપાય અજમાવીને પણ નાગ સર્પદોષ દૂર કરી શકો છો. પહેલો ઉપાય છે ચાંદીના નાગ નાગનનું દાન. ચાંદીના નાગ નાગીની જોડી કે મોટી દોરડીમાં 7 ગાંઠ લગાવીને તેને સર્પરૂપમાં બનાવી દો. પછી તેને એક આસન પર સ્થાપિત કરીને તેના પર કાચું દૂધ, બતાશા અને ફૂલ અર્પિત કરો. પછી એમને ગુગળની ધૂપ આપો. આ દરમિયાન રાહુ અને કેતુના મંત્રનો જાપ કરો. ત્યારબાદ ભગવાન શિવનું ધ્યાન કરતા એક એક કરીને દોરડીની ગાંઠ ખોલતા જાઓ. પછી જ્યારે પણ સમય મળે આ દોરડીને વહેતા જળમાં પધરાવી દો. આ ઉપાય કરવાથી કાલ સર્પદોષ દૂર થઈ જશે. બીજો ઉપાય છે ગળામાં સ્વસ્તિક પહેરો. 2 ચાંદીના નાગ સાથે સ્વસ્તિક બનાવો. હવે આ બંને સાપને એક થાળીમાં મૂકીને પૂજા કરો અને બીજી થાળીમાં સ્વસ્તિક મૂકીને તેની અલગથી પૂજા કરો. સાપને કાચું દૂધ ચડાવો અને સ્વસ્તિક પર બીલીપત્ર ચડાવો. ત્યારબાદ બંને થાળીઓ સામે મૂકો અને ઓમ નાગેન્દ્ર હરાય નમઃનો જાપ કરો. ત્યારબાદ તે સાપને લઈને શિવલિંગ પર ચડાવી દો અને સ્વસ્તિકને ગળામાં પહેરી લો. આવું કરવાથી કાલ સર્પદોષ દૂર થશે અને સાપનો ભય પણ દૂર થઈ જાય છે. ત્રીજો ઉપાય છે શ્રી સર્પ સૂક્તનો પાઠ. જે જાતકની કુંડળીમાં કાલ સર્પયોગ પિતૃદોષ હોય છે તેનું જીવન અત્યંત કષ્ટદાયક બની જાય છે. તેનું જીવન પીડાથી ભરાઈ જાય છે. તેને અનેક પ્રકારની પરેશાનીઓ ઉઠાવવી પડે છે. આ યોગથી જાતક મનમાં ને મનમાં ઘૂંટાતો રહે છે. આવામાં જાતકે નાગપંચમીના દિવસે શ્રી સર્પ સૂક્તનો પાઠ જરૂર કરવો જોઈએ.
ચોથો ઉપાય છે દરવાજા પર સાપ. નાગપંચમીના દિવસે ઘરના મુખ્ય દરવાજા પર ગાયના છાણ, ગેરું અથવા માટીથી સાપનો આકાર બનાવી તેની વિધિપૂર્વક પૂજા કરો. આનાથી આર્થિક લાભ તો થશે જ, સાથે જ કાલ સર્પ દોષને કારણે ઘરમાં આવનારી આફતોથી પણ બચાવ થશે. આ સાથે સાપથી રક્ષણ મેળવવા માટે ઘરની બહારની દિવાલ પર આસ્તિક મુનિ કી દુહાઈ વાક્ય પણ લખવામાં આવે છે. એવી માન્યતા છે કે ઘરની દિવાલ પર આ વાક્ય લખવાથી સાપને ઘરમાં પ્રવેશતા અટકાવી શકાય છે અને સાપનો દોષ પણ લાગતો નથી. અને પાંચમો ઉપાય છે મહામૃત્યુંજયના મંત્રનો જાપ. કાલસર્પ દોષની સ્થિતિમાં નાગપંચમીના દિવસે ભગવાન શિવની પૂજા કરો અને આ દરમિયાન ચોક્કસ રૂપે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. આ દિવસે ગંગાજળમાં કાળા તલ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરો. આ સાથે જ કોઈ પવિત્ર નદીમાં ચાંદી અથવા તાંબાની બનેલી સાપને જોડીને તરતી મૂકો. તો મિત્રો, આ હતા નાગપંચમીના દિવસે કરવામાં આવતા કેટલાક ઉપાયો વિશે માહિતી. જો આપને મારા વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.